નમસ્કાર મિત્રો, N P K ખાતરના ભાવમાં વધારો થયો છે એ સમાચાર જે આવ્યા છે એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. તમને ખ્યાલ હશે કે સરકારે થોડા દિવસો પહેલા જ ડીએપી ખાતર માટે આડત્રીસો પચાસ કરોડનું એક પેકેજ જાહેર કર્યું હતું અને એ પેકેજ જાહેર થવાના કારણે જે ડીએપી ખાતરમાં જે સબસિડી મળવાપાત્ર હતી એમાં નોંધપાત્ર વધારો થયો ને એના કારણે ડીએપી ખાતરના જે ભાવ છે જે વધવાના હતા એ વધારો એક રીતે અંદરખાને પાછો ખેંચાયો. તો એ વખતે આપણે રાહત અનુભવી હતી કે ડીએપી ખાતર એક તો પૂરતું મળતું નથી, ઓલરેડી એની અવેલેબિલિટીના પ્રશ્નો છે અને એમાં પાછો ભાવ વધારો આવવાનો હતો, પણ એ આડત્રીસો પચાસ કરોડના સ્પેશિયલ પેકેજના કારણે ડીએપી ખાતરનો જે ભાવ વધારો છે એ ટેમ્પરરી પાછો ખેંચાયો હતો. પણ અત્યારે એવા સમાચાર આવી રહ્યા છે કે ડીએપી ખાતરના એક વિકલ્પ તરીકે જે ખાતર જે છે જે ખેડૂતો ઘણી વખત વાપરે છે N P K ખાતર, N P K ખાતરના ભાવમાં થેલીએ અઢીસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અને આ જે સમાચાર છે એ એકચ્યુઅલી તમને ખ્યાલ હોય તો જ્યારે પણ કોઈ સબસિડીનું પેકેજ જાહેર થાય ત્યારે સરકાર પ્રેસ રિલીઝ કરી અને મીડિયાને જાણ કરે કે ભાઈ અમે આટલી સબસિડી જાહેર કરી. જ્યારે ખાતરના ભાવ વધવાના હોય અને એને ઘટાડવામાં આવે અથવા તો એને કંટ્રોલ કરવામાં આવે ત્યારે પણ સરકાર જાહેર કરે કે ભાઈ આ અમારા પ્રયાસોના કારણે ખાતરના ભાવ જે છે એનો ભાવ વધારો જે છે પાછો ખેંચાયો. પણ જ્યારે ભાવ વધારવાના હોય ત્યારે કોઈ પ્રેસ રિલીઝ ઓફિશિયલ આવતી નથી, કોઈ જાતની જાહેરાત નથી કરવામાં આવતી. આ જે સમાચાર આવ્યા છે મિત્રો, એ જે ઇફકો પોતાના ડીલરને જે ભાવનું લિસ્ટ મોકલે છે એ લિસ્ટના આધારે ડીલરને ખબર પડી, બધા ડીલર્સને ખબર પડી કે હવે પછી જે આપણે N P K જે ખરીદવાનું છે કંપની પાસેથી એ ભાવ વધી ગયા છે. એટલે જે થેલીએ અઢીસો રૂપિયાનો ભાવ વધારો થયો છે, એટલે N P K ખાતરનો જે નવો ભાવ છે એ હવે સત્તરસો અને વીસ રૂપિયા થયો છે અને એ વધારો એક રીતે ત્રણ જાન્યુઆરીથી જ ડીલર માટે તો અમલી થઈ ગયો છે. ઘણા ડીલર પાસે કદાચ જૂનો સ્ટોક હોય તો એનો નિકાલ કઈ રીતે કરે છે એ અલગનો પ્રશ્ન છે, પણ N P K ખાતરના ભાવમાં થેલીએ પચાસ કિલોની જે બેગ આવે એમાં થેલીએ અઢીસો રૂપિયાનો વધારો જે ખરેખર ખૂબ જ નોંધપાત્ર કહેવાય, એ વધારો જાહેર જે છે એ એક રીતે કરવામાં આવ્યો છે. N P K ખાતર અને ડીએપી ખાતર, ડીએપીની ખાતરની જે તંગી સર્જાય છે ખાસ કરીને વાવેતરની સિઝન વખતે, ત્યારે ઘણા ખેડૂતો એનપીકે નો એક વિકલ્પ તરીકે ઉપયોગ કરતા હોય છે. એનપીકે ના ભાવ તો ઓલરેડી ડીએપી ખાતર કરતા સો એકસો વીસ રૂપિયા જેટલા થેલી એ વધારે હતા, પણ એનપીકે ખાતરનો ફાયદો એ હતો કે એમાં પોટાશ આવે. એનપીકે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ ત્રણ તત્વો એમાં આવે. તો હવે જે ખેડૂતને પોટાશ અલગથી નાખવું પડતું હોય, પોટાશની જરૂરિયાત હોય, તો પોટાશ પણ અત્યારે ખૂબ જ મોંઘું થઈ ગયું છે. તો એનપીકે એ નાખે તો ડીએપી ના વિકલ્પ તરીકે એનપીકે માં એને પોટાશ પણ એક રીતે મળતું હતું. પણ હવે બંનેનો ગેપ જે છે એ વધી ગયો છે. ડીએપી ખાતર તેરસો પચાસ રૂપિયામાં મળશે મળે છે અને એ તેરસો પચાસમાં મળતું જ રહેશે. અને હવે એનપીકે જે ખાતર છે એની કિંમત સત્તરસો અને વીસ રૂપિયા થઈ ગઈ છે. બંને ગ્રેડ, જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી જે બંને ગ્રેડ છે એનપીકે ના, એ બંને ગ્રેડની જે કિંમત છે એ સત્તરસો અને વીસ રૂપિયા થઈ ગઈ છે. તો અહીંયા મહત્વની વસ્તુ એ છે કે ખેતીમાં ધીરે ધીરે તમામ પ્રકારના ખર્ચા વધી રહ્યા છે અને એની સામે જે જોખમો છે ખેતીના, સૌથી મોટું મોટું જોખમ વાતાવરણનું છે. એ દિવસે ને દિવસે પ્રતિકૂળ વાતાવરણ થતું જાય છે. આપણને કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ એ જે સમસ્યા છે એનો આપણે સામનો કરી રહ્યા છીએ. એ સ્થિતિમાં હવે જે ખર્ચા છે એ પણ વધી રહ્યા છે. ખેતીમાં મજૂરોના ખર્ચા, રાસાયણિક દવાઓના ખર્ચા અને ખાતરના ખર્ચા એ વધી રહ્યા છે અને એની સામે જે પોષણક્ષમ ભાવ મળવા જોઈએ એ ખેડૂતને મળતા નથી. તો તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવશો. મુકેશભાઈ સોલિયા કહે છે પ્લાવની ને ઓરણીની સબસિડી પાસ થઈ ગઈ છે પણ પેમેન્ટ આવ્યું નથી, તો તમે ગ્રામ સેવકનો સંપર્ક કરો તો તમારું ક્યાં અટક્યું છે ખ્યાલ આવે. બીજા કોઈ પ્રશ્નો હોય તો મિત્રો જણાવજો. શાંતિલાલ કહી રહ્યા છે કે ખેડૂતના ભાવ નથી વધતા. સાચી વાત છે. ખેતીમાં આપણે જોઈએ તો અત્યારે ચણાના જે ભાવ છે એ પંદરસો રૂપિયાના અત્યારે બારસો રૂપિયાની નીચે આવી ગયા. તુવેરના ભાવ, જેવી તુવેર તૈયાર થઈ તુવેરના ભાવ ગઈ સિઝનમાં બે હજાર રૂપિયા હતા, એ અત્યારે બારસો થી તેરસો રૂપિયાની સપાટીની નીચે આવી ગયા. તો અહીંયા જ્યારે ખેડૂતની કાપણી થાય કે લણણી થાય ત્યારે જ એના જે ભાવ છે એ ઘટી જાય છે. ચણામાં અને તુવેરમાં આપણને જે સ્થિતિ છે એ જોવા મળે છે. તો મિત્રો જે મહત્વની અપડેટ છે એ ફરીથી હું તમને જણાવી દઉં છું. ડીએપી ખાતરનો જે ભાવ વધારો છે એ પાછો ખેંચાયો, એ આપણને સમાચાર દસેક દિવસ પહેલા મળ્યા, પણ જે બીજા સમાચાર જે અત્યારે જાહેર થયા છે એ પ્રમાણે એનપીકે ખાતરના ભાવમાં થેલી દીઠ અઢીસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એનપીકે ખાતરની જે થેલી પચાસ કિલોની આવે છે એ હવે એના જે ભાવ છે એ વધી અને સત્તરસો અને વીસ રૂપિયા થયા છે. ખાસ કરીને ઇફકોના જે ડીલર છે એમને જે પ્રાઇસ લિસ્ટ મળી છે, પ્રાઇસ લિસ્ટના આધારે આપણને જાણવા મળે છે કે જે NPK ખાતર છે એ હવેથી ખેડૂતોને અઢીસો રૂપિયા થેલી દીઠ વધુ ચૂકવવા પડશે. હવે જે થોડા પ્રશ્નો છે એ મિત્રો લઈ લઈએ. એક પ્રશ્ન છે, ચણાની ઓનલાઈન ખરીદી એટલે અરજી ક્યારે ચાલુ થશે? ચણામાં હવે થોડા દિવસોમાં જ મારા ખ્યાલથી ઘઉંનું જે છે, ઘઉંની ખરીદી પુરવઠા નિગમ કરતું હોય, આથી ઘઉંની જે અરજી છે એ ચાલુ થઈ ગઈ છે. પણ ચણા માટે મારા ખ્યાલથી હવે થોડા દિવસોમાં જ ચણા અને રાયડાની જે છે એ ઓનલાઈન અરજી અને કદાચ તુવેર પણ એની સાથે થઈ જશે. મારા ખ્યાલથી આ ત્રણેય જે પાકો છે એની એક સાથે રજીસ્ટ્રેશનની કામગીરીની જે જાહેરાત છે એ થોડા દિવસોમાં થઈ જશે. પછી ટ્રેક્ટરમાં પચાસ ટકા સબસિડી કરાવો એ હરગોવિંદભાઈ કહી રહ્યા છે. હવે સરકાર ટ્રેક્ટરમાં જે સબસિડી આપે છે મિત્રો, એટલે આમ તો કંઈ જ નથી આપતી. જે સરકાર જીએસટી લે છે એટલી જ સબસિડી આપી દે છે. એટલે ટ્રેક્ટર એકચ્યુઅલી પોતાના ખીચામાંથી ટ્રેક્ટર માટે સરકાર ખેડૂતોને કંઈ નથી આપતી, સાદી રીતે જોઈએ તો. ખેડૂત જમીન વેચી નાખશે. જે ખેતી જે રીતે ખર્ચાળ બની છે એ રીતે આપણે જોઈ રહ્યા છીએ કે ખેતી લાયક જે જમીન છે એ ઘટી રહી છે. ઓકે મિત્રો, તો હવે આ વિડીયો જે છે આપણે પૂરો કરીએ છીએ. તમારા કોઈ પ્રશ્નો હોય તો તમે કોમેન્ટમાં જણાવજો. અને કોઈ એક જ મિનિટ, ગ્રામ સેવક એમ કે છે આગળથી પેમેન્ટ નથી આવ્યું. હવે તમે અરજી ક્યારે કરી હતી, કેટલા દિવસ થયા, તમને અરજીનું સ્ટેટસ આઈ ખેડૂતમાં શું બતાવે છે એ મુકેશભાઈ થોડુંક જણાવજો. પહેલા કહ્યું કે ભાવ નહીં વધે તેમ કરે છે. હવે ઘનશ્યામભાઈ, પહેલા એટલે પહેલા જે જાહેરાત થઈ હતી એ ડીએપી ની થઈ હતી. ડીએપી નો ભાવ વધવાનો હતો, એના માટે સરકારે આડત્રીસો પચાસ કરોડનું એક પેકેજ જાહેર કર્યું. પણ એ પેકેજ જાહેર થયાના થોડા દિવસો બાદ જ હવે એ સમાચાર આવી રહ્યા છે કે NPK ખાતરના ભાવમાં થેલીએ બસો પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આથી હવે NPK ખાતરની જે એક થેલી છે એનો ભાવ સત્તરસો વીસ રૂપિયાની સપાટીએ પહોંચશે. NPK માં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ હોય છે. આથી ઘણા ખેડૂતો ને પોટાશ આપવું હોય તો અલગથી ના આપવું હોય તો તે ખેડૂતો NPK નો ઉપયોગ કરતા હોય છે. ડીએપી ના વિકલ્પ તરીકે પણ ઘણી વખત NPK નો ઉપયોગ થાય છે. ઉદ્યોગોનો જમાનો આવશે.
ઉદ્યોગોનો જમાનો તો છે જ, જમાનો આવશે એવું નથી, ઉદ્યોગોનો જ જમાનો છે અત્યારે, બિઝનેસનો જ જમાનો છે. તો મિત્રો હવે આપણે આ લાઈવ જે છે એ હું પૂરું કરું છું. કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવજો. પીવીસી પાઇપની સબસિડી જીડા વિશે અત્યારે મિત્રો બીજી કોઈ ચર્ચા આપણે નથી કરતા. આ જે NPK ખાતરના ભાવમાં થેલીએ અઢીસો રૂપિયાનો વધારો કર્યો છે એના માટે આપણે લાઈવ કર્યું હતું. તો બીજા કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવતા રહેજો. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રી.